હળવદની સેવાભાવી સંસ્થા ફ્રેન્ડ્સ સેવા યુવા ગ્રુપ કે જે દર વર્ષે ચકલીઓને બચાવવા માટે ચકલીઘર ને કુંડાનું વિતરણ કરે છે. ત્યારે આજે 20 માર્ચ એટલે ચકલી દિવસ છે, તો આજે 5000 કુંડાનું જે વિતરણ અને ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને અત્યાર સુધીમાં જોઈએ તો એને 30,000 જેટલા ચકલી ઘર અને કુંડાનું વિતરણ કરી ચૂક્યા છે. તો ખૂબ સારી પહેલ હળવદ શહેરમાં આ ગ્રુપની જોવા મળી હતી. હળવદ શહેરમાં 20 માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે લોકોને એકદમ નિઃશુલ્ક હતું. જે 7 વર્ષથી આ પ્રોજેક્ટ ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ કરતું આવ્યું છે, તે આ વર્ષે પણ ખૂબ સારો એવો પ્રોજેક્ટ એમને કર્યો. આજે 5000 જેટલા કુંડાનું વિતરણ એમને કર્યું હતું, જે ચકલીઓ માટે, પર્યાવરણ માટે ખૂબ જ આશીર્વાદરૂપ એક બની રહેશે, કારણ કે દિવસે દિવસે ચકલીઓની સંખ્યા લુપ્ત થઈ જઈ રહી છે. તો એ લુપ્ત થતી ચકલીઓને બચાવવા માટે ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપે એક અનોખી પહેલ કરી છે અને લોકોને નિઃશુલ્ક આ બધા કુંડાનું વિતરણ 20 માર્ચના દિવસે છેલ્લા 7 વર્ષથી કરવામાં આવે છે. તો આજે એક ખૂબ સારો એવો પ્રોજેક્ટ એમને કરી નાખ્યો. લોકોની સમક્ષ આ પ્રોજેક્ટ એમને મૂક્યો હતો. આ જે કુંડા જે દેખાઈ રહ્યા છે, જે સરસ મજાના કુંડા છે અને જે સેવા કરવા માટે આવ્યા છે એ પણ એક પણ રૂપિયો અહીંયા કને, આ તમામ સેવા ભક્તો જે અહીંયા આવ્યા છે તે એક પણ રૂપિયો જે કંઈ લાલચ વગર અહીંયા કને નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે. જે આ બધા પર્યાવરણ પ્રેમી યુવાનો છે, દર વર્ષે જે સેવા કરી રહ્યા છે ત્યારે આ વર્ષે પણ ખૂબ સારી સેવા અત્યારે સેવા કરતા જોઈ રહ્યા છીએ આપણે, જે લાઈવ દ્રશ્યોમાં આપણે જોઈ રહ્યા છીએ, જે ખૂબ સારી સેવા જે હળવદમાં આ બધા યુવાનો કરી રહ્યા છે.
મારું નામ છે અરવિંદ દરજી, ફ્રેન્ડ સેવા ગ્રુપનો પ્રમુખ છું અને આજે ચકલીઘર અને પાણીના કુંડાનું વિતરણ કરી રહ્યું છે અને છેલ્લા 7-8 વર્ષથી અમે ચકલીઘરનું વિતરણ કરી રહ્યા છીએ. તેમાં અત્યારે હાલ સુધીમાં 30,000 જેટલા ચકલીઘર અને 30,000 જેટલા પાણીના કુંડા અને વિતરણ કરેલું છે. અને લુપ્ત થતી ચકલીઘર ને અને ચકલીઓને બચાવવા માટે અમે આ પ્રયાસ ચાલુ રાખ્યો છે અને કન્ટિન્યુ અગ્રણી ચાલુ રહેશે.
જોશી ધ્રુવ છે. અમે છેલ્લા કેટલાક વર્ષથી ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ દ્વારા આવું વિતરણ કરી રહ્યા છીએ. જેમ કે આજે વિશ્વ ચકલી દિવસ છે, તો તેમને પીવા માટે પાણીના કુંડા અને રહેવા માટે ચકલી ઘર બનાવવામાં આવ્યા હતા. તો આજે અમે આ સખત ઉનાળાની ગરમીમાં રહેતી ચકલીઓને તેમના બચાવ માટે પાણીના કુંડા અને તેમને રહેવા માટે ઘરના વિતરણ કર્યા છીએ, તો જેથી કરીને ચકલીઓનો લૂપ ન થાય અને પર્યાવરણને ફાયદો થાય.